હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે બસ રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને હું રસોઈ કરું છું. કપડાં બધા ઘરમાં જ નાખી દીધા છે, કેમ કે બારે ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ છે. મસ્ત ઠંડો ઠંડો પવન, વરસાદ ચડ્યો બહુ જ છે. અને એક ઉપાધિ છે, અનિપ જામનગર ગયા છે, સાનવી રીમસા કરે છે અને સાનવીની જસ્ટ હમણાં જ દવા લીધી. સાનવીની આંગળી છે ને બહુ જ પાક કરી છે આજે પગની. તો બસ હમણાં જસ્ટ દવા દઈને ડૉક્ટર ઘરે આવ્યા હતા. હું જાતી હતી તો વરસાદ ચાલુ થઈ ગયો, તો એનો ફોન આવ્યો હતો કે હું વાંધો નહીં, ઘરે આવી જાઉં છું. અમારા ગામમાં ડૉક્ટર છે ને એ જ આવ્યા હતા. તો બસ હવે રોટલી કરું છું અહીંયા હું, ને બસ રસોઈ થઈ ગઈ છે, ખાલી છોકરી માટે રોટલી કરવાની છે બાકી. વરસાદ બહુ જ ચાલુ છે અત્યારે. આ રથ છે ને જારને આપણે બાંધીને રાખવો પડે, તો એ રાખ્યો છે, આમ ખેંચીને બાંધવો પડે. તો બસ ત્યાં જાર બાંધીને રાખ્યો છે અને બહુ જ વરસાદ પણ ચાલુ છે અત્યારે. તો ચાલો ફટાફટ આપણે રોટલી કરી લઈ. અને હા, સાચે ને એક વાત તો હું શેર કરતા ભૂલી જ ગઈ. મેં છે ને મારી જે ચેનલ છે ને યુટ્યુબની, એની નામ મેં મારું નામ કરી નાખ્યું ને, સાનવીનું નામ હતું, બિંદાસ સાનવી હતું, પણ એમાં મારું નામ એડ કરી દીધું છે. કેમ કે આગળ જતા કોક દી રીમસા મને કહે ને કે મમ્મી તમે સાનવીનું નામ રાખ્યું, મારું ના રાખ્યું, તો પછી બસ મેં મારું નામ કરી નાખ્યું છે. હવે મેં બરોબર કર્યું? જો બરોબર કર્યું હોય તો કોમેન્ટમાં કહેજો કે ના બરોબર કર્યું, અને બરોબર ના કર્યું હોય તો કોમેન્ટમાં કહેજો. તો છે ને પછી એમ કે રીમસાનું નામ ના હોય ને કોક, તો એવું છે કે સાનવી પહેલાં બ્લોગ શૂટ કરતી હતી, મારો કાંઈ વિચાર નહોતો બ્લોગનો, પણ આ તો મને શોખ થયો અને બસ રજા જડી ગઈ ઘરમાંથી, તો મેં પણ વિડીયો ચાલુ કરી દીધા. અને આ તો સાનવી બ્લોગ બનાવતી હતી ને એટલે સાનવીનું નામ રાખ્યું હતું. અત્યારે લોટ બાંધું છું અને વાત કરું છું તમારા હારે. તો બસ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે મેં બરોબર કર્યું કે ના. કોક દી એમ કે રીમસા મને કહે કે મમ્મી તમે સાનવીનું નામ બધાયમાં એડ કર્યું છે, મારું ક્યાંય નામ એડ નથી કર્યું. તો ચાલો હવે આપણે ફટાફટ રસોઈ કરી લઈ. તો મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા, ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી જ લેજો. તો ચાલો હવે મળીએ આગળ બ્લોગમાં. જમી લીધું છે ને હવે સાનવી દવા પીવે છે.
હેલો ગાઈસ, મારી બે ગોળી લઈ છે, એક તો પી લીધી છે આખી.
થોડો થોડો પાણી પીવાય.
તો ગાઈસ, મેં દવા પી લીધી છે. અહીંયા જાઓ તો મારી રીમસા મારી દવાથી શું કરે છે.
રીમસા, દવા ભરી છટ. તો ગાઈસ, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે ને સાત વાગ્યા છે અત્યારે. વરસાદ પણ બંધ થઈ ગયો છે ને સાનવીને અહીંયા બેસાડી છે. તો મેં કીધું ડ્રોઈંગ કર, તો બારે ના જાય ને તો વધારે સારું, કેમ કે વરસાદનું પાણી અડશે ને તો વળી એની આંગળી પગમાં જે લાગ્યું છે ને દુખશે. તો હજી રસોઈને થોડીક વાર છે, પણ વિચારી લીધું છે આજે છે ને ઈંડા કઢી કરવી છે, કેમ કે કેટલો ટાઈમ થયા નથી કરી ને સાનવીને પણ મન થયું છે ખાવાનું. તો ચાલો, મેં કીધું આજે રસોઈમાં આપણે ઈંડા કઢી કરી નાખીએ. સાનવી મોબાઈલમાં જોઈને ડ્રોઈંગ કરે છે અને રીમસા બારે ગઈ છે અત્યારે. તો ચાલો હવે રસોઈ કરી લઈએ આપણે. હજી થોડીક વાર છે, પણ આજ વહેલી વહેલી કરી લઈએ રસોઈ, કેમ કે વરસાદનો ટાઈમ છે ને લાઇટનું કાંઈ નક્કી નથી, કેમ કે લાઇટ ક્યારે જાય. વરસાદ આવશે એટલે લાઇટ જશે, એટલે વહેલું વહેલું રસોઈ કરી લેવી સારી, ને પછી લાઇટ ના હોય એટલે મજા ના આવે રસોઈ કરવાની. ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લે વહેલા સર.
Next morning.
Light આવી ને બસ તરત જ બત્તી, મોબાઈલ બધું લાઇટ ચાર્જિંગમાં બધું મૂકી જ દીધું છે, કેમ કે વરસાદના હિસાબે લાઇટ રહેતી નથી અને કપડાં સૂકતા નથી ક્યાંય. અને આજ તો રીમસાને સન્ડે છે,
બદામ ખાવું છું ગાઈસ.
તો હજી રસોઈને તો થોડીક વાર છે. તો ચાલો આપણે હવે
ગાઈસ, ફૂલ ખટ્ટી છે બધા.
તો ચાલો હવે આપણે રસોઈનું કંઈક વિચારી લઈએ કે શું બનાવવું છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો ગેસ, હવે થઈ ગયું રસોઈનો ટાઈમ, તો રસોઈ કરી છે. ચોખા પાકે છે, દાળ બફાય છે ને હજી રોટલા બાકી છે. દાળ પાક પકાવવાની વઘારવાની પણ બાકી છે.
લિપસ્ટિક.
તો એ હવે બે રમે જ છે. હજી હજી એને નવરાવી નથી, કેમ કે બપોર પછી છે ને પડવા જવાનું હોય ને ત્યારે જ નવરાવીશ. લાઇટ રહેતી નથી. તો ચાલો હવે અત્યારે તો રસોઈ કરું છું, તો આપણે મળીએ હવે બપોર બાદ.
હેલો ગાઈસ, હમણાં પડવા ગઈ હતી, પડીને આવી ગઈ છું. મારો અવાજ પણ બેસી ગયું છે અને હું ખાઉં છું પોપરિંગ. રીમસા પોપરિંગ ખાય છે. આજ તો રવિવાર છે એટલે ક્યાંય જવાનું નહોતું, પડવા જવાનું હતું ખાલી. ચલો ગાઈસ, હવે હું નાસ્તો કરી લઉં, મમ્મી આગળ વિડીયો શૂટ કરશે. હાલો તમે પણ નાસ્તો કરવા.
તો ગાઈસ, અત્યારે બસ નાહી ધોઈને બધા ફ્રેશ થયા ને પછી મેં કામકાજ તો કરી લીધું હતું વહેલું. સાંજ પડવા આવી છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અહીંયા મેકઅપ હાલે છે,
Hello guys.
Light પણ નથી અત્યારે. તો સાનવી છે ને રેમસાને તૈયાર કરે છે. તો ચાલો હવે રસોઈનું કંઈક વિચારી લઈ. લાઇટ વહી ગઈ છે ને કંઈ ગમતું નથી અત્યારે. તો ચાલો ગાઈસ, અત્યારે હવે લાઇટ આવી ગઈ છે ને છોકરીઓ બે ડ્રોઈંગ કરવા બેઠી ને કપડાં પણ ધોવા ધોવાઈ જ ગયા છે. બસ એક મિનિટની જ વાર છે. તો ચાલો ફટાફટ હવે કપડાં સુકાવી દે. બારે વરસાદ ચાલુ છે એટલે બારે તો સુકાવાશે ને ઘરમાં સુકાશે સુકાવીશ. હવે છોકરીઓના યુનિફોર્મ ને છે તો સવારે સુકાઈ જાય ને. આસમાન કેટલું મસ્ત થઈ ગયું છે.
Skeleton skeleton.
વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, બહુ નથી અત્યારે. તો ચાલો ફટાફટ આપણે કપડાં સુકાવી દઈએ પહેલાં ને ત્યાર લગ્નમાં હનીફ પણ આવી જશે. હનીફ છે ને આજે સોનિયાની જારી માંડવા ગયા છે, હજી આવ્યા નથી. તો ત્યાં લગ્નમાં એ પણ આવી જશે. તો રસોઈ આપણે કરી લઈએ ને તો હનીફ આવી જાય અને કપડાં સુકાવી દે ફટાફટ. તો ચાલો, આજ તો સવાર સોનિયાની જારી પણ હશે અને જોયું જાય છે. ચાલો હવે શું કામ થાય છે આજે. અત્યારે કામ તો બધું થઈ ગયું છે, કેમ કે સોનિયાની ચારી હોય ને એટલે પછી બપોર લગીન મારાથી કાંઈ કામ થાય નહીં. તો સવારે તો કાંઈ કામ થશે જ નહીં, ખાલી સોનિયાની જારી જ હશે બસ. તો કામ તો અત્યારે જ મેં બધા કપડાં પણ એટલે જ અત્યારે ધોઈ નાખ્યા, કેમ કે પછી સવારે મારાથી મને ટાઈમ હોય જ નહીં એટલે. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.